જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે. એટલે મારી મસ્ત મજાની વિડીયો તમે જોતા રહો. તો આજ વિડીયોની અંદર અમારે બનાવવાનો છે ગુંદર પાક, એટલે કે ગુંદર પણ કહેવાય. અને શિયાળાની અંદર આ વસ્તુ ખાવાથી આપણને કમરમાં દુખાવો, ઢીચણનો દુખાવો બધું દૂર કરે છે અને તાકાત પણ આપે છે અને બધા અંદર મસાલા નાખવાના આવે છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો સરસ મજાનો ગુંદર પાક તમને દેખાડીએ. ચારી લેવાનો ને પછી
આ મોટો લાગે હતું.
ચેણો ટીચીને ચારી લેવાનો.
બહુ મોટો ના હોય આમ તો એવડો.
તો આ પહેલાં ગુંદનો ટીચી નાખવાનો ને પછી આ રીતે ચારી લેવાનો અંદર. તૈયાર જો કે ગુંદ મળે આપણો, નહીં તૈયાર મળે પણ એમાં ટેસ્ટ ના આવે, નહીં
હમ.
ટેસ્ટ ના આવે એમાં. આના ગુંદર વાપરવું ટીચીને બનાવીએ ને તો સરસ આમાં ટેસ્ટી આવે, સારો પણ બંધાય. એટલે તો જો આપણે ગુંદ બનાવવા માટે ગોળ જોઈએ, પછી કાજુ બદામ જેટલા નાખવા એટલા તમે નાખી શકો તમારી પ્રાઇસ પ્રમાણે. અને આ આપણે છીણેલું ટોપરું લઈ લીધું, આ સૂંઠનો પાવડર. હ કેટલા ગરમ? 50 ગ્રામ ને 50 ગ્રામ હું આ ગંઠોરા 50 ગ્રામ, આ મગજતરી 50 ગ્રામ અને આ ખસખસ.
હું ગંઠોડા.
આટલી વસ્તુ અંદર જોઈએ ગુંદ બાંધવાની અંદર. આટલી વસ્તુની અંદર બંધાય. અને ખેરી ગુંદ લેવો હોય તો ખેરી તમે ખાતા હોય એ પ્રમાણે ગુંદ લેવાનો અને સાદો લેવો તો સાદો લેવાનો. તો વિડીયોની અંદર બન્યા રહો. તો આને કાતરવાનું હોય, જુઓ કાજુ બદામને કાતરવું હોય તો કાતરી શકો અને ટીચવું હોય તો ટીચી પણ નખાય.
ક્યાં તો વાહન થાળી આલો તમે લીધો.
બસ બંધ
જોવા.
પ્લે કરી. આ હાનો પાવડર નાખ્યો મય?
ગંઠોડા. ગંઠોડા.
ગંઠોરાનો પાવડર નાખ્યો આમાં, આ ગુંદના અંદર આમાં.
આ ગુંદ.
હા, પછી
આ હૂંઠ.
આ બધું મિક્સ કરવાનું અંદર. જુઓ પહેલાં એ ઊંટનો પાવડર નાખવાનો,
હૂંઠ.
આ બધું મિક્સ કરી દેવાનું નહીં ચમચા વાતે હરખું. તારા ગોળ ભાગવાનો, ભાગી દે ગોળ, હાથે ના વાગે જોજે.
પછી તો કોઈ જોર ટોપરું. બોલ તું.
ટોપરું, આ નારિયેળની સીણ,
ટોપરું આ. આ મગજતરી.
મગજ તરી કહેવાય. જો આમ
મગજતરી.
મિક્સ કરી દેવાનું બધું, નહીં? કાજુ બદામ, ટોપરું અને મગજ તરી બે મિક્સ કરી દેવાનું. અને પેલું ખસખસ તો ઉપર નાખવાનું આવે ને.
એ તો ઉપર નાખવા.
તો મિત્રો, ગોળ તપવા મેકી દીધો છે ને એના અંદર ઘી આપણે એના પ્રમાણે લઈ લેવાનું છે અને સરસ થઈ ના જાય, ગોળ ઓગળી ના જાય ત્યાં સુધી સતત હલાવવાનું છે. અને એટલું બધું પણ ના હલાવું કે પાયો આવી જાય.
હાલું.
આમ પાછા બીજા કારીગર બદલાયા.
ગિલ્લી ઉપાડી. ગિલ્લી આમ કર, આમ કર, આમ કર. મૂડમાં નથી મારો ભાઈ, જે મૂડમાં નથી.
ઊંઘીને ઉઠ્યા નકશો કુમાર હાલ જ નહીં.
હા,
આ ગુંદ તો એ નાખી દીધો ને, ગુંદ ને ઊંટ ને બધું ભેગું કર્યું તો એ મસાલો નાખી દેવાનો આ રીતે.
એક સાઈડ કરી દે બધો.
અને આ બાએ પેલા મસાલા ડ્રાયફ્રૂટના તૈયાર કર્યા હતા એ પછી નાખવાના.
નાખી દે, નાખી દે. આમાં કાઢવાનો.
બરાબર હલાવી દેવાનું, જો મિક્સ કરી દેવાનું આ રીતે સરસ. અલી એવું થયું,
નાખી દે.
ખસખસ નાખી દેવાનું અંદર. જુઓ,
આ મરી ચોટી જાય પેલી ઉપર તરફ.
સાચી વાત. હા, આમાં મિક્સ થઈ જાય હારી.
હલાઈ દે.
પૈયા કાઢી લેવાનો તાસમાં. બે કારીગર આયા જો.
જીરા.
અને ઠરવા દઈ મેલજે પાછો અને ઠરી જાય તો કાઢી લેજે મોરા સુધી.
હમ.
હા, ઠરી જાય તો કાઢી લેવાનો તો.
સારું. તો મિત્રો, અહીંયા ઠરવા માટે મેં કીધું, ઠર્યા પછી કેવો લાગે એ તમને બતાવીશ. મિત્રો, ગુંદ આપણો તૈયાર થઈ ગયો છે ને આવી રીતના ચોલા પડી ગયા છે, જુઓ તમે. અને હવે આવી રીતના ચોખંડા પાડેલા આપણે છૂટા પાડી દેવાના છીએ. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. અને મળીશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. જો ને આ થઈ ગયો ગુંદ તૈયાર આપણો. જો હલા જો.
આ બીજા તો બોધવાનો છે.
જો. હમ.